નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો the technical Gujarat અને આજે આપણે એક એવા પ્રશ્નનો સંપૂર્ણ ઉકેલ લઈને આવ્યા છીએ જે હાલ લાખો લોકોને પરેશાન કરી રહ્યો છે. હા મિત્રો, Ayushman Card KYC pending. 5 દિવસ, 7 દિવસ, 10 દિવસ થઈ ગયા પણ હજી પેન્ડિંગ બતાવે છે. આ વિડીયોના અંત સુધી જોતા રહેશો, કારણ કે આજે અમે તમને KYC pending રહેવાના 7 મુખ્ય કારણો, સરકારી અધિકૃત સોલ્યુશન અને ઇન્સ્ટન્ટ પેન્ડિંગ સોલ્વ કરવાની ટ્રીક એક પછી એક સમજાવીશું. એ પહેલા મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડિયો લાઇક અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કોઈ પણ ગુજરાતી માહિતી વિડિયો સૌથી પહેલા તમને મળી રહે. ચાલો શરૂઆત કરીએ. પાર્ટ 1. KYC કેમ ફરજિયાત બનાવવામાં આવ્યું? મિત્રો, પહેલા સમજીએ કે KYC કેમ ફરજિયાત થઈ. સરકારને ખબર પડી કે અનેક લોકોના કાર્ડમાં ભૂલભર્યું નામ, ખોટો ડોબ, ખોટું એડ્રેસ અને જૂનો ડેટા છે. ઘણા ફ્રોડ કેસો પણ મળ્યા, કોઈનો કાર્ડ બીજાએ વાપરી લેતો હતો. આ સમસ્યાને અટકાવવા પીએમજેએવાઈએ 2024થી 25માં KYC ફરજિયાત કર્યું. એટલે કે KYC ન કરાવશો તો તમારો કાર્ડ ડીએક્ટિવેટ પણ થઈ શકે છે. પાર્ટ 2. KYC pending રહેવાના 7 કારણો. Main content. Reason 1, server overload. હાલ દરેક જગ્યાએ KYC ચાલી રહી છે. CSC, VLE, hospital, facilitation centre, બધા પર રશ. આને કારણે આયુષ્માન પોર્ટલ પર સર્વર લોડ વધી ગયો છે અને જ્યારે સર્વર બિઝી હોય ત્યારે KYC pending tear 1 સ્ટેટસમાં જ અટકી જાય છે. રીઝન 2, નેમ, ડોબ, જેન્ડર મિસમેચ. આધારનું નામ PMJAY data સાથે મેચ ન થાય તો KYC approval અટકી જાય છે. ઉદાહરણ તરીકે, આધારમાં રમેશભાઈ, આયુષ્માન પોર્ટલમાં રમેશ. આ જેટલો નાનો ફરક પણ KYC reject નથી કરતો, પણ તેને મેન્યુઅલ વેરિફિકેશનમાં મોકલી દે છે, જેમાં 2થી 7 દિવસ લાગી શકે. Reason 3, Aadhaar authentication not completed properly. ક્યારેક operator fingerprint, OTP authentication submit કરતા જ ઇન્ટરનેટ ડિસ્કનેક્ટ થાય છે, પ્રોસેસ અધૂરી રહી જાય છે અને સ્ટેટસ પેન્ડિંગ બતાવે છે. રીઝન 4, બેકએન્ડ મેન્યુઅલ રિવ્યુ. મિત્રો, ગુજરાતમાં ખાસ કરીને સિનિયર સિટીઝન અને મિસમેચ ડેટા ધરાવતા લોકોની KYC manual રિવ્યુમાં મોકલવામાં આવી રહી છે. મેન્યુઅલ રિવ્યુ એટલે ગવર્નમેન્ટ ઓફિસર હાથથી તપાસ કરે, આમાં 3થી 10 દિવસ લાગી શકે છે. Reason 5, Duplicate family ID, wrong mapping. ઘણીવાર પીએમજેએવાય હાઉસહોલ્ડ આઈડી ખોટી ફેમિલી સાથે મેપ થયેલી હોય છે. આ પ્રશ્ન વધારે ટ્રાઇબલ અને રૂરલ વિસ્તારમાં જોવા મળે છે. રીઝન 6, Aadhaar API timeout. Aadhaar authentication API busy હોય ત્યારે પોર્ટલ આધાર વેરીફાઈ કરી શકતું નથી. આ સમસ્યા રાત્રે 7થી 11 વાગ્યા દરમિયાન વધારે થાય છે. રીઝન 7, ઓપરેટર એરર. કેટલાક વીએલઈ કે સીએસસી ઓપરેટર સ્ટેપ 2 અથવા સ્ટેપ 3 સબમિટ ભૂલી જાય છે. માત્ર ફિંગરપ્રિન્ટ લઈ દે છે અને સબમિટ નથી કરતા. તે કારણે કેવાયસી અધૂરી રહી જાય છે. પાર્ટ 3, તમારા માટે 100% વર્કિંગ સોલ્યુશન્સ. ચાલો હવે વાત કરીએ સોલ્યુશનની, કારણ કે સમસ્યા જાણવી પૂરતી નથી, ઉકેલ પણ જોઈએ. સોલ્યુશન 1, ઓરિજિનલ વેબસાઇટ પર સ્ટેટસ ચેક કરો. કોઈ પણ ડ્યુપ્લિકેટ વેબસાઇટમાં ન જજો. આ ગવર્નમેન્ટ અપ્રૂવ્ડ પોર્ટલ પર સ્ટેટસ ચેક કરો: https://beneficiary.nha.gov.in/verify. Mobile OTP નાખો, તમારો કેવાયસી કરંટ સ્ટેટસ દેખાઈ જશે. સોલ્યુશન 2, આધાર ડિટેલ્સ મેચ કરાવો. નામ, જન્મ તારીખ, જેન્ડર, કોઈ પણ મિસમેચ હોય તો પહેલા આધાર સુધારાવો યુઆઈડીએઆઈ સેન્ટર પર. પછી કેવાયસી ઓટો અપ્રૂવ થઈ જાય છે. સોલ્યુશન 3, સીએસસીમાં eKYC રીટ્રિગર કરાવો. તમારું કેવાયસી 5થી 7 દિવસથી વધારે પેન્ડિંગ હોય તો સીએસસી ઓપરેટરને કહો, "મારા કાર્ડનું eKYC રીટ્રિગર કરો." આ ફંક્શન ગવર્નમેન્ટ પોર્ટલમાં અવેલેબલ છે. રિક્વેસ્ટ ફરી સબમિટ થશે અને ઘણીવાર 10 મિનિટથી 12 કલાકમાં કેવાયસી અપ્રૂવ થઈ જાય છે. સોલ્યુશન 4, મોબાઈલ ઓટીપી સેલ્ફ કેવાયસી, જો ઓપ્શન ખુલ્લો હોય. કેટલાક કાર્ડમાં સેલ્ફ કેવાયસી ખુલ્લું છે. મોબાઈલ ઓટીપીથી કેવાયસી ઓટોમેટિકલી કમ્પ્લીટ થઈ જાય છે. સોલ્યુશન 5, ઓફિશિયલ કમ્પ્લેન્ટ ફાઇલ કરો, ટોપ સોલ્યુશન. જો 10 દિવસથી પેન્ડિંગ હોય, આયુષ્માન ગુજરાત હેલ્પલાઇન 14555, pmjay.helpdesk@gujarat.gov.in. Complaint ID મળે. 48મી 72 કલાકમાં મેન્યુઅલ વેરિફિકેશન પૂરું થઈ જાય છે. પાર્ટ 4, ઇમ્પોર્ટન્ટ વોર્નિંગ્સ. કોઈ એજન્ટને પૈસા નહીં આપશો, કેવાયસી ફ્રી છે. ખોટા ડોક્યુમેન્ટ પર કેવાયસી કરાવશો નહીં, કાર્ડ બ્લોક થઈ શકે છે. જો કાર્ડ સસ્પેન્ડેડ બતાવે તો પેનિક ન કરશો. ક્યારેક કેવાયસી પેન્ડિંગ દરમિયાન ટેમ્પરરી હોલ્ડ લાગે છે.
પાર્ટ 5. તો મિત્રો, KYC pending 5, 7 કે 10 દિવસ સુધી રહેવું બહુ સામાન્ય છે. સર્વર લોડ, મિસમેચ અને મેન્યુઅલ રિવ્યૂ એ મુખ્ય કારણો છે. પણ જો તમે આ વિડીયોમાં બતાવેલા પાંચ સોલ્યુશન્સ બધા પ્રોપર ફોલો કરો તો તમારું KYC 100% approve થઈ જ જશે. આ વિડિયો તમને મદદગાર લાગ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને આવું જ ગવર્નમેન્ટ વત્તા લીગલ ઇન્ફોર્મેશન માટે ચેનલ the technical ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લો. ધન્યવાદ મિત્રો.